સમગ્ર ગુજરાતનું હવામાન યુટ્યુબ ચેનલમાં બધા મિત્રોનું સ્વાગત છે. હું છું પારસ વાઘેલા. મિત્રો, આજે ખાસ મહત્ત્વની અપડેટ આપવાની છે, ઝાકળ વરસાદની અપડેટ આપવાની છે. તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્ર ઉપર અને કચ્છ ઉપર ધીમે ધીમે આછા વાદળોનો જમાવટ થઈ રહ્યો છે. તેના કારણે સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગો અને કચ્છના ઘણા બધા ભાગોમાં ભારે ઝાકળ વરસાદ જોવા મળવાની છે. ઝાકળ વરસાદ કેટલા દિવસ જોવા મળવાની છે તેની આપણે આ વિડીયોમાં અપડેટ આપવાની છે. ખાસ કાંઈ માવઠાનું એવું જોર છે નહીં, ખાસ કાંઈ એવું માવઠું ગુજરાત ઉપર થવાનું નથી, પરંતુ ઝાકળ વર્ષા છે તે બે ત્રણ દિવસ જોવા મળી શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં અને કચ્છના ભાગો હોય તેમાં આ ઝાકળ વર્ષા જોવા મળવાની છે. અમુક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે, ધુમ્મસભર્યું વાતાવરણ પણ જોવા મળી શકે છે. અરબ સાગરમાંથી મિત્રો તમે જોઈ શકો છો કે ઝીણા ઝીણા વાદળો સૌરાષ્ટ્ર ઉપર અને કચ્છ ઉપર જમા થઈ રહ્યા છે. તેના કારણે સૌરાષ્ટ્રના ઘણા ભાગો છે તેમાં વાદળછાયું વાતાવરણ અને કચ્છના ઘણા બધા ભાગો છે તેમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને ઝાકળ વર્ષા જોરદાર જોવા મળી શકે છે. કેટલા દિવસ જોવા મળી શકે છે તેની વાત કરીએ તે પહેલાં સમગ્ર ગુજરાતનું હવામાન યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ આ વિડીયોને લાઇક કરી અને શેર કરી દેજો બીજા મિત્રો સાથે. તો વાત કરીએ કયા કયા જિલ્લાઓમાં ઝાકળ વર્ષા જોવા મળી શકે છે, તો રાજકોટથી લઈને જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, વેરાવળ આ વિસ્તારોમાં, કચ્છ વિસ્તારમાં અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઝાકળ વરસાદ જોવા મળી શકે છે. કચ્છ વિસ્તારની વાત કરવામાં આવે કચ્છ વિસ્તારની વાત કરીએ તો કચ્છનું રણ છે, લખપત, નખત્રાણા, માંડવી, મુન્દ્રા, ભુજ અને ખબડાસ આ બધા વિસ્તારોમાં ઝાકળ વર્ષા અને વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. કેટલાક દિવસ આ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે તેની વાત કરીએ તો આજે દસ તારીખ, અગિયાર તારીખ અને ગુરુવારને અને બાર તારીખ સુધી આ ઝાકળ વરસાદ જોવા મળી શકે છે. વાદળછાયું વાતાવરણ અને ધુમ્મસભર્યું વાતાવરણ સવાર સવારમાં ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારમાં જોવા મળી શકે છે. ત્રણથી ચાર દિવસ મિત્રો ભારે વાદળછાયું વાતાવરણ અને આ જે વિસ્તારો છે તેમાં ધુમ્મસભર્યું વાતાવરણ, સવારમાં ઝાકળ વર્ષા તે આ વિસ્તારોમાં ભારે જોવા મળી શકે છે બેથી ત્રણ દિવસ. ખાસ કાંઈ હમણાં મોટી આગાહી માવઠાની છે નહીં, બસ ઝાકળ વર્ષા અને ધુમ્મસભર્યું વાતાવરણ બે ત્રણ દિવસ જોવા મળી શકે છે અને પછી સમગ્ર ગુજરાતમાં ખુલ્લું વાતાવરણ થઈ જશે બે ત્રણ દિવસ પછી. આપણી પાસે જે આ હવામાનની ઝાકળ વરસાદની અપડેટ હતી તે જણાવી દીધી છે. આગામી દિવસોમાં હવામાનની નવી અપડેટ જાણવા માટે તો ગુજરાત વેધર સમાચાર ફેસબુક પેજને ફોલો કરો અને આ યુટ્યુબ ચેનલ સમગ્ર ગુજરાત હવામાન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયોને લાઇક શેર કરી બીજા મિત્રો સુધી પહોંચાડો.